કાનાઈ સિંદરીથી બાંધવાના.
હા, વાહડા બાંધે છો, આ વાહડાથી.
રેડી? અરે વાહડા વાહડા
હા હા, દેશી જુગાડ હે, દેશી જુગાડ. શું વાત છે, વાહ ભાઈ વાહ.
અરે એમ છે,
સગાવો સગાવો, અને કોઈ કાપી ન જાવ જો ભાઈ આપણું. હાંડી શીખ્યું છે અમારું, હાંડે હાંડે.
વાહ વાહ વાહ.
બધાને હેપી ઉત્તરાયણ. કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા હોઈને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આજે છે ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ કહેવાય છે, અમારા ગુજરાતમાં કહેવાય છે ઉત્તરાયણ. તો ઉત્તરાયણનો આપણે અત્યારે વિડીયો બનાવીશું, શૂટ કરીએ છીએ બપોર પછી, કેમ કે સવારમાં ઘણું બધું કામ હતું એટલે, અને પતંગ પણ નથી ચગતી. અને અત્યારે ભાઈ ફૂલે ફૂલ પવન છે અને ફૂલે ફૂલ એન્જોયમાં છીએ અત્યારે ગ્રુપ વાળા બધા. અને અત્યારે આવી ગયા છે અગાસી ઉપર, ફૂલે ફૂલ એન્જોય કરીએ છીએ. અને એન્ડ સુધી ભાઈ વ્લોગને માણજો. તો બે હજાર ચોવીસ ની કેવી ઉત્તરાયણ જાય તો જો એન્ડ સુધી માણજો વ્લોગને. ચાલો let's go let's go. આ ઉપર જઈશું આપણે અગાસી ઉપર, અને મારી સાથે છે સંજયભાઈ. સૌ પ્રથમ એની સાથે શરૂઆત કરી દેવી અને બધાને હાર્દિક શુભકામના છે ઉત્તરાયણની. તો ચાલો અત્યારે જઈશું ઉપર. ચાલો, આપણે પતંગની રેડી છે. અને ક્યાં છે કે તમારી પતંગ?
આમ દેખાય છે.
દેખાતી નથી.
એ જો આમ જો તમે જોઈ રહો યાર, સબસ્ક્રાઇબર તમે બધા જોવા પડો ફેમિલી યાર, મજા આવી જાય આજ બધા.
હે, આજકાલ ઉત્તરાયણ થોડી થોડી પતંગ શકે છે કે નહીં, કે એવું લાગે છે આપને?
અરે તમે જો આગળ જો કેટલી બધી એ અત્યારે લૂંટતા હોય ને બધા બીજી હોય.
વાસી ઉત્તરાયણમાં બહુ શકે નહીં? હા હા, અમારે સાગરભાઈ શું કરે સોંગ નું? જો આ પતંગ છે ઉપર તમને દેખાડો, આપણે હાથે બનાવેલું છે. રાજુભાઈની ચેનલમાં ચેકઆઉટ કરી લેજો. બાકી તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશું રાજુભાઈની. અને હાથે બનાવેલું છે. ઉભા રહો, આવું છે, ઉભા રહો, વ્યુઅર્સ ને દેખાડવાનું હતું. જો ભાઈ હાથે બનાવેલું છે આ પતંગ, જોરદાર છે. બાકી જો આને આ સિંદરી હોય બાંધો સકાવવાનું.
જોઈ લો. હા, સિંદરી કાનાઈ સિંદરીથી બાંધવાના, કાનાઈ સિંદરીથી બાંધવાના.
ઓ હોય હે, હા, વાહડા બાંધે છો, આ વાહડાથી.
રેડી? અરે વાહડા વાહડા
હા હા, દેશી જુગાડ હે, દેશી જુગાડ. શું વાત છે, વાહ ભાઈ વાહ.
અરે એમ છે.
સગાવો સગાવો, અને કોઈ કાપી ન જાવ જો ભાઈ આપણું.
અરે આ કોઈ આપે તો ખરા બધાને.
અરે વાહ, હવે થોડી થોડી પતંગ છે કે એવું લાગે છે ભાઈ.
હાલો જાય છે અમારી પતંગ.
જો જાય છે. હાલો ઘડીક મને સગાવા દેજો,
અરે
આપણે સગાવી ઘડીક તો. હા, હવે પવન આવ્યો. જો આ છે અમારા સાવરકુંડલાનો વ્યૂ ભાઈ, માણો તમે.
હા કાઢો,
જો ભાઈ આપણે પતંગ ચગાવી છીએ અત્યારે, બહુ ભારે લાગે છે ભાઈ, કોઈ દી ચગાવ્યું નથી ભાઈ. દેશી જુગાડ એટલે દેશી જુગાડ હો ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ, જોરદાર. નો જાવ હે એમ ને ભાઈ.
આપણી જ પતંગ દેખાય છે.
ભાઈ સાવરકુંડલાનું ઘરેણું, ટીએબીજી નું ઘરેણું. આપડી પતંગ જ શકે ભાઈ, ડબલ આખુડી એ પાછી.
ભાઈ આપણું પતંગ શકે છો ભાઈ એકલાનું, જો સામેની બાજુ, કેમ કે બધાને ફોન આવવા મળ્યા ભાઈ, ઢીલ દે ઢીલ દે ભાઈ, દેખાતું હોય ને આપણું પતંગ ભાઈ ભાઈ બધાને ફોન આવવા મળ્યા. દિવેશભાઈ સકાવે છે ને ભાઈ યુટ્યુબર આપડી ભાઈ ભાઈ પતંગ હોય એટલે કોઈ પાસે ન હોય.
ઘર ભેગું થાને ભાઈ.
હા જો ભાઈ ઓલી મોટી પતંગ નો છે ને ફિરકો છે ભાઈ, કવડો મોટો ફિરકો છે. રાજુભાઈ ખુદ તમે બનાવેલો છે?
બનાવે જ ને.
તમારી ચેનલમાં વિડીયો આવી ગયેલો છે નાનો?
આવી ગયો કમ્પ્લીટ.
તો ભાઈ આની છે રાજુભાઈની ચેનલ ચેકઆઉટ કરી લેજો, આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલી જ છે, ત્યાંથી તમે ચેકઆઉટ કરી લેશો કેમ કે કેવી રીતે પતંગ બનાવી છે, આખો પૂરેપૂરો વિડીયો છે ત્યાંથી. પ્રથમ તમને હેપી બર્થડે, કેમ છે?
આભાર આભાર ભાઈ આભાર.
હાથ તો મિલાવો યાર.
હા
હા હા રેડી, હવે રેડી. પતંગ ની હારે હારે અભણ માણસો આવી ગયા તો વાંધો નહીં.
આવી ગયો ભાઈ.
આમાં પાછું આવડે છે ને ચગાવતા? એ ભાઈ સોંગ સોંગ ખડી ગયો, એક મિનિટ આવી બંધ તો એક મિનિટ. અભણ માણસો આવી ગયા પતંગ ચગાવવા, હવે ચગાવવાની છે તો વાંધો નહીં.
સગાવી સગાવી
હાલો હું ફિરકી પકડું, હાલો હાલો તમે હાલો.
મને આવડતી હતી પણ આવડતી હતી
હે હા તો હું શીખવાડી ને હું છું, જો જો જો.
તો તમને
હા એ ફિરકી પકડતા આવડે છે ભાઈ.
Yeah. Justin Diamond, Alvin, let's go. Yeah, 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 yeah. I'm in the whip with a thotty, looking like Sky Bree, she got a body, ayy. And she been calling me daddy lately, want me to put her in Cartier's, and the bitch deserve it. Put in work for the money she.
ચડાવી તને દીધું તે તો. આમાં અભણ માણસો નથી હે, પણ તું આમાં અભણ નથી તું, હે એવું લાગે છે આમાં અભણ નથી તું, આમાં ભણેલો છો એમ ડિગ્રી છે.
ફૂલ છે, પીએચડી કરેલું, પીએચડી કરેલું.
ઓહો હું વાત છે. આ નાનો એવો છોકરો સકાવે ભાઈ પતંગ મોટે મોટે, એવું વાત છે. ભાઈ જો દે તો ઓહો ભાર ફૂલે ફૂલ છે ભાઈ, ભાર ફૂલે ફૂલ છે ને. આ નાનો એવો છોકરો સકાવે છે પાર્થભાઈ અમારા. રેડી? હાલ હાલ સકાય સકાય. અરે વાહ ભાઈ વાહ, અરે વાહ, આજ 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 ઉયો નો જાતો હારો હાર. થોડ તો આમ થોડ તો આમ થોડાય છે પતંગ છે ભાઈ. જો સીધરું આ છે ને સીધરી હોય ચગાવે છે. ફિરકી ને પકડતું ને. વાહ ભાઈ લે લે પકડો, લે લે પકડો, જો લે પતંગ એમ છે તારું પણ આમ જો, હે પતંગ એમ છે ભાઈ, ડેન્જર છે આમ જો એનું પતંગ કાપી જ નાખ્યો બધાને. આ ભાઈને કઈ વાંધો નહીં, જો એકલા એકલા મોજે મોજ જો પતંગ ચગાવે છે, ફિરકી પકડવા વાળું કોઈ નથી. આપણે સંજયભાઈ છે તો વાંધો ન આવે. હવે આ પતંગ ચગાવી છે એકાદું.
એલા ભેડકી કેમ આમ થાય દિવેશભાઈ? એટલે આમ કેમ કરો છો? અરે પણ અરે પણ
वाह क्या सीन है, वाह क्या सीन है।
કાપી નાખું, તોડી નાખું, કાપી નાખું, તોડી નાખું, પાડી નાખું, પાડી નાખું.
એટલે ફેરકી પકડવા વાળું કેમ કોઈ નથી?
ફિરકી પકડવાનું હજી નથી આવ્યું કોઈ, હજી કોઈ નથી આવ્યું ફિરકી પકડવાનું. કેમ કે આમ આવી રીતે પકડવાની ફેરવા આવે પગે હુએ. પતંગ જોવો, આપણું પતંગ જોવો, સમજો.
વાહ વાહ વાહ,
અને મારું પતંગ જવા દીધું કેમ ભાઈ?
વયું ગયો લા ભાઈ, વયું ગયો.
હે એવું ન હોય ને અલા ભાઈ, ગદ્દારી કરી દે.
ગદ્દારી કરતે પણ વયું ગયો લા ભાઈ. જો આ પેલો કાપી ગયો.
અલા ભાઈ માંડ માંડ સકાયું હતું યાર, માંડ માંડ સકાયું હતું યાર. પતંગ કેમ હતું બાકી? જોરદાર હતું ને પતંગ. ફફલું હતું, ફફલું. અમારી ભાષામાં કહેવાય ફફલું.
ઘર ભેગું થાને ભાઈ.
એનું કોઈ નથી આમાં, પોતે જ હાથે સકાવાની એવી રીતે છે, પોતે જ હાથે સકાવાની, પોતે જ કાપવાના. આ વિચારો કાર ઊંધો ચગાવે છે કા સાગર, કોઈ પકડતું નથી ને.
હા, કોઈ યાર ફિરકી તો કોઈ નથી પકડતું. કાંઈ વાંધો નહીં.
હવે કોઈક ભાઈ કમેન્ટ કરી નાખજો, કોઈકને ફિરકી પકડવી હોય તો રેડી સાગર માટે.
આમ જો એક ફત, આમ જો
હા રેડી ને? હા વાંધો નહીં ભાઈ.
ઓલા ઓલા જો પાછા ફિરકી પકડવા વાળા ઓલા ઓલા જો.
હે કેટલા? હા ફિરકી પકડવા વાળા તમે સમજી જાજો કોણ હોય એ. સાગર માટે ને, સાગર માટે ને ભાઈ. જુઓ ભાઈ રૂપાળો જ છે હો ભાઈ, બાકી માગું નાખવું હોય રેડી ને.
હા
હાલો ભાઈ સાગરભાઈ નું થઈ ગયેલું છે. કેટલા બે હજાર ચોવીસ, હા બે હજાર ચોવીસ તો હાલે છે, બે હજાર પચીસ માં આપણે કરી નાખશું રેડી ને.
હા,
હાલો બે હજાર પચીસ માં ફાઈનલ ફાઈનલ. હા હા અમારે તો ભાઈ વાર છે ભાઈ.
એની
હું જો તો વાંધો નહીં.
કાલતરી નીકળી ગઈ.
હે કાની ડોલ થઈ ગઈ?
આ જો જો,
હા મેં કાની ડોલ થઈ ગઈ. ક્યાં આવે છે પતંગ?
માર માર આવ્યું તું ઘા મારે આખું મૂડ ખરાબ કરી નાખ્યું.
હે આ આ ગાંડો છે ભાઈ. તું ક્યાં આવી?
આ દોરી ફેંકી દે, બાંધવાનું થઈ જાય.
કોને પકડી આપડી?
લે
એ
દોરી મેક.
હરખું જ ક્યાં આ ક્યાં ખલવાઈ ગયું છે? હું દોરી મેક દોરી મેક ક્યાં?
હવે આઈ ગયો આમ સામેથી કે છે કોણ કે ઈ બધું બાંધવાનું તો ધ્યાન રાખજે, આવીને મારવાનું છે.
આ ફિરકી લઈ જાઓ, કે ફિરકી લઈ જાઓ.
આખી ફિરકી લઈ જા, પણ દોરી નહીં પકડતો.
હા વાંધો નહીં. હાંડી શેક્યું છે અમારું? હાંડે હાંડે અમારી ભાઈ દેશી ભાષામાં હાંડી કહેવાય અહીંયા. તમારી ભાષામાં શું કહેવાતું હશે ભાઈ કમેન્ટ કરી નાખજો. કઈ ખબર નથી પડતી. જો આ આ જો સોંગ, લગભગ સોંગ સાંભળતો લાગે છે. અરે વાહ ભાઈ વાહ, ગળું કપાઈ નો જાય, ગળું કપાઈ નો જાય, ગળું કપાઈ ભાઈ, ગળું સુકાઈ ગયું. રેડું પાડી પડી પાણી પી લેવી થોડું.
હાથ છેડી પકડે, હાથ છેડી
કોણ પકડે છે? આપણું નામ દઈ દે.
આપ્યું પણ ન આયલું, ન આયલું.
હે
ગજબ બેઇજ્જતી હૈ.
કેતો તો કાળિયો થઈ ગયો એમ, કાળિયો થઈ ગયો એમ, એક દિવસમાં કાળિયો થઈ ગયો એમ કેતો હતો તું. હે તો ભાઈ કાળિયો છો તું, તે કાળિયો જ નહીં ને તું પણ. તો એમ કહે છે પાછો કે કાળિયો થઈ ગયો. હું જ થઈ ગયો ભાઈ કાળિયો, હું ધોળો તો કાળિયો થઈ ગયો.
પહેલેથી કાળિયો
તું તો ભાઈ કાળું છો તો કાળું જ નહીં. જો આ પતંગ આવ્યું, પતંગ આવ્યું, જો આયા, જા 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 જલ્દી.
સાગરભાઈ તો તો પહેલેથી કાળિયો હતો, એમાં શું થાય કાળિયો?
હે ફેરા લવલી લગાય,
નહીં.
ફેરા લવલી તો એડવર્ટાઈઝ તો કરે છે બધા. ફેરા લવલી થી ધોળા થાય છે. કેપટી નથી ભાઈ. તો આ હું લીટું લાવ્યો? કેનું પતંગ કેનું છે? જોતો નામ છે? હે પુષ્પરાજનું છે?
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
પુષ્પરાજ, હા હા જોરદાર.
પુષ્પા ટુ.
પુષ્પા ટુ છે યાર. કેપટી નથી મારી પાસે.
The bad bitch look like Sky Bri, ooh, right beside me. In the Phantom off that Molly, yeah, yeah. Abu Dhabi, with a bad bitch look like Sky Bri, ooh, right beside me. In the Phantom off that Molly, yeah, yeah. Abu Dhabi, with a bad bitch look like Sky Bri, ooh, right beside me. In the Phantom off that Molly, yeah, yeah. Abu Dhabi, with a bad bitch look like Sky Bri, ooh, right beside me. In the Phantom off that Molly, yeah, yeah. Shorty a dancer with her OnlyFans, got a bands up. She independent, got a land truck, don't need no man, but I'm man up for that.
આપણું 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 ભાઈ.
Ooh, put it on camera, she a freak, nothing I can't handle.
હવે તો જામ્યું છો બાકી, જોરદાર બાકી.
When I'm pulling up in that Phantom, I got a pussy wetter than Niagara.
હે હવે પતંગ શેક્યા છે.
Ooh. Bitch, I'm a dog, I'm off the leash. Ain't no one holding me back, I'm a beast. Showing them off, all of my teeth. None of them fucking with me in these streets. Ooh, Sky Bree hit me in my D Ms. I've been trying to meet up and see ya. I can fly you out to Abu Dhabi with a bad bitch look like Sky Bri, ooh, right beside me.
આમો જા.
In the Phantom off that Molly, yeah, yeah. Abu Dhabi with a bad bitch look like Sky Bri, ooh, right beside me.
Ready ready ready. ભાઈ આપણે ભાઈ આ છેલ્લી ને પેલી પતંગ ચકાવી છે. જા બટરફ્લાય વાળે. ઓલો ભાઈ કારું તો મંડાણ હું હું કરતો હું. એ પતંગ ચગાવી છે બે હજાર ચોવીસ ની. એટલે એમ તો ભાઈ ચગાવવાની છે ભાઈ આવતા વર્ષે. હવે કેમ કે રાત પડી ગઈ છે, હવે નથી ચગાવી. હવે પક્ષીઓને ભાઈ નીકળવાનું ટાણું થઈ ગયું છે. હવે બે બે બંધ, ઘડીક બંધ રાખ, આ બોલું છું, હાલ બોલી જાઉં છું. કેમ કે ભાઈ પક્ષીઓને ટાઈમ થઈ ગયો છે ભાઈ નીકળવાનો, એટલે એક છેલ્લું પેલું પતંગ ચગાવી નાખ્યું છે. પછી જવી હવે ઘરે. આ રાકેશભાઈ પાસે આવ્યા અત્યારે સિનેમેટિક શોટ લેવા માટે. અત્યારે પતંગ કેટલા શકે છે?
તમે જોઈ લ્યો કેટલા શકે.
ઓછા થઈ ગયા પક્ષીઓને ભાઈ આવવાનું ટાણું થઈ ગયું એટલે માટે.
હમ
બાકી તો જોવો વ્યૂ જોવો તમે.
ઓલી સાઈડમાં તો શકે છે જે, ઓલી સાઈડમાં શકે છે.
હે હા વગાડ ને ખાલ બસ તો વાંધો નહીં, બધી હવા કાઢી નાખતો નહીં પાછી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એમ તારે કઈ વૈધું નથી હવા જેવું.
ઉપાડી લીધું, ઉપાડી લીધું ભાઈ. હમ કિસી સે કમ નહીં હે ભાઈ. રેડી ને?
ઝુકેગા નહીં સાલા.
Yes yes bro. હા બસ બસ, હવે કાલ છે ને ગલો પાત દુખશે ભાઈ. ચૂક ગયા સાલા. નથી ચૂક્યો ભાઈ. ચાલો કાને બાંધી દીધા ભાઈ. Thank you ભાઈ સો મચ. આપણે જો એક કાને બાંધી દીધા છે બટરફ્લાય ના. વાહ ભાઈ વાહ, શું વાત છે. હવે આ છેલ્લું ને પેલું પતંગ ચગાવી નાખ્યું છે. ચાલો અત્યારે ભાઈ સાંજ પડી ગઈ છે અને ભાઈ વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. હવે નેક્સ્ટ વિડીયો મળશું. નેક્સ્ટ વિડીયો આપણે કેના ટોપિક ઉપર બનાવીએ કમેન્ટ જણાવી દેજો. બાકી તો અને ફૂલે ફૂલ સવારે તો કામમાં હતા અને અત્યારે બપોર પછી ફૂલે ફૂલ ઉત્તરાયણ મનાવી, ગુજરાતી આમ કહેવાય ને દેશી ઉત્તરાયણ મનાવી. તો ચાલો I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પછી પસંદ આવ્યો તો ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ટિકિટ ટાટા, હર હર મહાદેવ, જય ગિરનારી.